બનાસકાંઠાના કલેક્ટર, બનાસકાંઠાના જિલ્લા પોલીસ વાળા અને જંગલ ખાતાના વડાના પણ કહીશું, અમારા આદિવાસી સમાજના કોઈ માણસનો વાંક હશે કાનની બૂટ પકડીશું, પણ તમારા સ્ટાફના માણસોને પણ કહી દેજો, બદતમીઝીથી વાત કરવાનું અમે ચલાવી લેવાના નથી. ગરીબ છીએ, દલિત છીએ, ઓબીસી છીએ, મુસ્લિમ છીએ, આદિવાસી છીએ, એટલે ટણી અને તું તારીથી વાત નહીં કરવાની. તમે 17.5 વાર અમારા જનતાના નોકર છો.
અંબાજીના પાડલીયા ગામે જે વનકર્મીઓ અને પોલીસ કર્મીઓ વચ્ચે ઘર્ષણ થયું હતું એ મામલો અત્યારે હાલ ખૂબ જ ચર્ચામાં આવ્યો છે અને ક્યાંક ને ક્યાંક જે રીતે અત્યારે હાલ નેતાઓ પાડલીયા જઈ રહ્યા છે, એવામાં ખાસ કરીને આપણે ગઈકાલે જોયું હતું કે કોંગ્રેસના ઘણા બધા નેતાઓ પાડલીયા પહોંચ્યા હતા, લોકોની સાથે વાતચીત કરી હતી ને એવામાં હવે jignesh mevani છે, એમને બનાસકાંઠા કલેક્ટર, બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અને ખાસ કરીને જે જંગલ ખાતાના વડાઓ છે એ લોકોને લઈને પણ ઘણી બધી વાત કહી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અંબાજીના પાડલિયાની ઘટના અત્યારે હાલ ચર્ચામાં આવી છે. ખાસ કરીને એકતરફી ફરિયાદ કેમ કરવામાં આવી છે એ સવાલોની સાથે જિગ્નેશ મેવાણીનું કહેવું છે કે જે રીતે અત્યારે હાલ જો કદાચ આદિવાસીઓનો વાંક હશે તો એ લોકો કાન પકડવા તૈયાર છે, પરંતુ જે રીતે બદતમીઝીથી વાત કરવામાં આવે છે એવી જ રીતે વાત કરવામાં ન આવે. તેની સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે તું તારીથી પણ વાત નહીં કરવાની, તમે લોકો જનતાના નોકર છો, એવી સીધી જ વાત છે તે jignesh mevani દ્વારા કરવામાં આવી છે. વધુમાં આ વિષયને લઈને જિગ્નેશ મેવાણીએ શું કહ્યું સાંભળીએ.
બનાસકાંઠાના કલેક્ટર, બનાસકાંઠાના જિલ્લા પોલીસ વાળા અને જંગલ ખાતાના વડાના પણ કહીશું, અમારા આદિવાસી સમાજના કોઈ માણસનો વાંક હશે કાનની બૂટ પકડીશું, પણ તમારા સ્ટાફના માણસોને પણ કહી દેજો, બદતમીઝીથી વાત કરવાનું અમે ચલાવી લેવાના નથી. ગરીબ છીએ, દલિત છીએ, ઓબીસી છીએ, મુસ્લિમ છીએ, આદિવાસી છીએ, એટલે ટણી અને તું તારીથી વાત નહીં કરવાની. તમે 17.5 વાર અમારા જનતાના નોકર છો, નોકર. આ એસડીએમ પ્રાંત બી નોકર અને ગાંધીનગરમાં જે સાહેબો થઈને ફરે છે ને એ બધા આપણા નોકર છે. તમે અને હું ટેક્સ ના આપીએ ને, મારો પગાર ક્યાંથી થાય છે? કાંતિભાઈનો, જ્ઞાનીભાઈનો પગાર ક્યાંથી થાય છે? જનતાના ટેક્સમાંથી. ટેક્સ એમાં કપાય. આ ઘડિયાળ પહેરી છે ને હાથમાં, આ પત્રકારો જે મોબાઈલમાં રેકોર્ડિંગ કરે છે એમના હાથમાં જે ઠૂંઠો છે, આ બધું જે ફેક્ટરીઓમાં બને ને એમાંથી ટેક્સ કપાય. અને બનાવે છે કોણ? બનાવે છે કોણ? આપણે મજૂરો. બનાસકાંઠાની કલેક્ટર કચેરીનું, મુખ્યમંત્રીનું કાર્યાલય એ મારા દાહોદના, ગોધરાના, પંચમહાલનો, બાંસવાડાનો, ડુંગરપુરનું કોઈ આદિવાસી ચડ્યો ના હોય તે બિલ્ડિંગ બને?
હે પ્રજાપતિ સમાજને ઈંટોના ભઠ્ઠામાં 45 ડિગ્રીની આગમાં તમે હોમાતા ના હો તો ઈંટોનો રંગ લાલ થાય? સૌરાષ્ટ્રની અંદર ખેતી થાય જો તમે તમારો પરસેવો આપવા ના જાઓ તો? શેરડી કપાય દક્ષિણ ગુજરાતની અંદર? ચણતર પ્લાસ્ટરનું કામ થાય? અમદાવાદના, સુરતના, રાજકોટના, વડોદરાની ફેક્ટરીઓ ધમધમે? એ દલિત, આદિવાસી, ઓબીસીનો પરસેવો છે તો આ દેશ અને દુનિયા ચાલે છે. આ દેશ કોનો છે? કાંતિભાઈ ખરાડીએ હોસ્પિટલમાં જે પોલીસના કર્મચારીઓને ઈજા થઈ એમની પણ મુલાકાત કરી. કોંગ્રેસ પરિવાર વતી, થરાદ અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ વતી આ જે ઘટના બની એમાં જે પણ પોલીસના મિત્રો ઘવાયા એ પણ કદાચ સામાન્ય પરિવારમાંથી આવતા હશે, એમના માટે અમારી સંવેદના છે. પણ એક વસ્તુ ચોક્કસ કહેવા માંગુ છું કે પોલીસ અને સરકાર આવા શબ્દો જ્યારે નહોતા બન્યા ત્યારે પણ જંગલ અને આદિવાસી હતા. જ્યારે કોઈ સરકાર નહોતી, જ્યારે કોઈ પોલીસ નહોતી, જ્યારે કોઈ જંગલ ખાતું નહોતું બન્યું, ત્યારે પણ આ ધરતી ઉપર કોઈક આદિવાસી અને જંગલ હતા. આજે આ ઘટનાના મૂળમાં જવાબદાર કોઈ હોય તો ગુજરાતની ભાજપ સરકાર છે. યુપીએની સરકારે, કોંગ્રેસની સરકારે આવા જંગલ જમીનના પ્રશ્નો, આવા જંગલ જમીનના વિવાદો ટકે જ નહીં, કોઈ વિવાદો રહે જ નહીં, એના માટે સોનિયા ગાંધીની સરકારે જંગલ જમીનનો કાયદો આપ્યો અને આખા ભારતની અંદર હજારો નહીં લાખોની સંખ્યામાં આદિવાસી સમાજની બહેનો, માતાઓ, વડીલોને જંગલ જમીનના કાયદા નીચે જમીન ખેડતા કર્યા. આપણા danta માં, આપણા અમીરગઢમાં, આ અંબાજીની અંદર, આ ગુજરાતની અંદર જો જંગલ જમીનના કાયદા હેઠળ જેટલા પણ દાવા હજી પેન્ડિંગ પડ્યા છે એ તમામે તમામ દાવા, એ તમામે તમામ અરજીનો તમે નિકાલ કર્યો હોત તો પોલીસ અને આદિવાસીની વચ્ચે આ ધીંગાણું કોઈ દિવસ થયું જ ના હોત. અને એટલા માટે અહીંના પોલીસ પ્રશાસન, જંગલ વિભાગ અને ભાજપની સરકારે જે ધરો લેવાનો છે, જે આ ઘટનામાંથી સબક લેવાનો છે, જે શીખવાનું છે એ છે કે danta માં, અમીરગઢમાં, અંબાજીમાં જેટલા પણ જંગલ જમીનના દાવા પેન્ડિંગ હોય એ બધાનો 6 મહિનામાં તમે નિકાલ કરી દો.
અને તમે નિકાલ નહીં કરો તો અંબાજીથી ઉમરગામ સુધીનો પટ્ટો અમે ગરમ કરીશું, અને અમે ગરમ કરીશું એટલે લાલ ચોળ કરીશું. અને આ ખાલી કહેવા માટે નથી કહેતા, હમણાં બેઠા બેઠા જ રાજુભાઈને અને કાંતિભાઈને કીધું, ચાલુ કરો અંબાજીથી ઉમરગામની યાત્રા, અમે બધા કોંગ્રેસના સિપાહીઓ ડંકાની ચોટ ઉપર તમારી સાથે જોડાઈ જઈશું. અને એટલા માટે કહીએ છીએ કેમ તમારા સમર્થનમાં ગેનીબેન ગુલાબસિંહભાઈને હું આવ્યા છીએ, તમે જાણો છો? ગેનીબેન એ જે પાર્લામેન્ટના મકાનમાં બેસે છે, હું જે વિધાનસભાના મકાનમાં બેસું છું, માનનીય મિહિરભાઈ પટેલ કલેક્ટર બનાસકાંઠા જે કલેક્ટર કચેરીના મકાનમાં બેસે છે, અને danta પ્રાંત અધિકારીની તમારી કચેરી, આ તમામે તમામ મકાન એ ગુજરાત અને ભારતના આદિવાસી કડિયા મજૂરોના લોહીને પરસેવાથી ઊભા થયા. જે પોલીસનો દંડો તમને પડે છે એના પોલીસ સ્ટેશન, એ ડીવાયએસપીની ઓફિસ, એસપીની કચેરી, પોલીસ વડાની કચેરી, મામલતદાર ઓફિસો, કલેક્ટર કચેરીઓ, સચિવાલય, વિધાનસભાનું મકાન, ગુજરાતના ખૂણે ખૂણે બનેલા રોડ, રસ્તા, mall, multiplex, shopping centre, tower, મારું પોતાનું ઘર અને જંગલ ખાતાના વડાનું ઘર એ પણ તમારા બાપ દાદાઓના લોહી અને પરસેવાના કારણે ઊભા છે.
હલો, ઓકે, એક મિનિટ, બહાર નીકળું છું. ઓકે.
આજે જે ઘટના બની એ ઘટનાને એક સેકન્ડ માટે આપણે સાઈડમાં મૂકી દઈએ. અહીં આદિવાસી સમાજના ભાઈઓ છે, પત્રકાર મિત્રો પણ છે, પોલીસના કર્મચારીઓ પણ છે. એમને કહીએ કે તમે કાશ્મીરથી કન્યાકુમારી સુધી અને કચ્છથી લઈને પશ્ચિમ બંગાળ સુધી 10,000 લોકોને જઈને પૂછો, કોઈ પણ રાજ્યમાં, કોઈ પણ પ્રદેશમાં, કોઈ પણ ધરતીમાં જઈને ઉભા રહો અને પૂછો કે એક બાજુ આદિવાસી છે અને એક બાજુ જંગલ ખાતું છે, કોણે કોને માર્યો હશે?
ચોક્કસપણે સંધ્યા, આપને બતાવું કે હાલ જે રીતે પાડલીયા ગામે જે ઘટના બની છે, આજે છઠ્ઠો દિવસ છે. છઠ્ઠા દિવસને લઈને દિવસ
તો જવાબ આવશે 10,000 લોકોનો કે આદિવાસીને માર્યો હશે. તમે હિન્દુસ્તાનના, ભારતના, આ દેશના કોઈ પણ ખૂણે જઈને પૂછો 10,000 લોકોને, 1 લાખ માણસને કે એક બાજુ પોલીસ છે અને એક બાજુ આદિવાસી છે, વર્ષોથી માર કોણ ખાય છે? જંગલ ખાતાવાળા માર વર્ષોથી નથી ખાતા, પોલીસવાળા માર નથી ખાતા, ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રી, કલેક્ટર, એસપી માર નથી ખાતા. ઝૂંપડું તૂટે તો આદિવાસીનું તૂટે છે, પીઠ તૂટે તો આદિવાસીની તૂટે છે. કડીઓ મજૂર પડીને મરે 200-500 રૂપિયા માટે, ત્યારે પણ આ બધા સાહેબો કોઈ જોવા માટે નથી જતા. અને એટલા માટે તમારી વચ્ચે આવ્યો છું અને તમને કહું છું કે ભવિષ્યમાં આવી કોઈ ઘટના બને તમને પણ કહું છું, તમે પણ કાયદો હાથમાં નહીં લેતા. તમે પણ વિચારજો કે પોલીસનો કોઈ કોન્સ્ટેબલ એ પણ કોઈક દલિતનો, કોઈ ઠાકોરનો, કોઈક દેવી પૂજકનો, આદિવાસીનો દીકરો હશે, એ તમારે પણ વિચારવાનું છે, મારે પણ વિચારવાનું છે. અને પોલીસના મિત્રોને પણ કહું છું કે તમને જંગલવાળા કહે એટલે હાથમાં ધોકો લઈને પહોંચી ના જાઓ. જંગલ ખાતાના બાપનું જંગલ નથી. અહીંયા જંગલ ખાતાવાળાને એવી ટેવ પડેલી મારા મત વિસ્તારમાં, ભાઈ રાજુભાઈ, સહેજ આદિવાસી બે ડગલા જંગલમાં ગયો હોય, સમજણ ના હોય ગરીબ આદિવાસી સમાજની કોઈ બેનને કે ભાઈ મારી સીમા, મારી હદ ક્યાં પૂરી થઈ, અને સહેજ એક ઈંટ મૂકી હોય તો શું કહેતા? તારી સામે કેસ નહીં કરું પણ શરત મારા ઘરે 4 મરઘી મૂકી જવાની. વાત સાચી ખોટી? જંગલ ખાતાવાળા લોકોએ જે બીજા વિસ્તારમાં ચેકડેમ બનાવ્યા એને જંગલ ખાતાની અંદર બતાવીને બે બે વખત પૈસા ઉપાડ્યા છે. વાત સાચી ખોટી? મનરેગાની અંદર બી કરોડોના કૌભાંડ કર્યા છે કે નહીં કર્યા? છાસવારે તમે તમારી જંગલ જમીન ખેડવા ગયા હોય છતાં તમારી સામે ચરબી કરે છે કે નથી કરતા? દાદાગીરીથી વાત કરે છે કે નથી કરતા? તો જેને પણ મનમાં ફાંકો હોય એને કહી દઈએ કે તારા ડ્રોન ઉડાડો છે ને ફેંકી દેજો, તારા ડ્રોન ફોનનું કંઈ ફરક નહીં પડે અમને. અને તમારા આટલું બધું ડ્રોન ઉડાડવાનો શોખ થતો હોય તો અંબાજીના પવિત્ર ધામની ફરતે 2 કિલોમીટરમાં દારૂના અડ્ડા ચાલે છે ત્યાં ઉડાડો ને. હે, તમને મારી મહેસાણીમાં કહું તો દીવોનો આટલો ડ્રોન ઉડાડવાનો હવાદ હોય તમને તો જ્યાં દારૂના અને જુગારના અડ્ડા ચાલે છે ત્યાં ઉડાડો ને. હે, તમારા સ્ટાફના કર્મચારીઓ જ્યારે તોડબાજી કરતા હોય છે ત્યાં ઉડાડો ને. અને એક વાત કહું બધા મિત્રોને ગંભીરતાપૂર્વક, જ્યાં સુધી કાંતિભાઈ અહીંથી હટે નહીં તમારે કોઈએ હટવાનું નથી. પાક્કું? બોલો જય આદિવાસી. જ્યાં સુધી આ લડતમાં ન્યાય મળે નહીં ત્યાં સુધી હટવાનું નથી. અને આ લડતમાં ન્યાય એટલે ખાલી શકરીબેન માટે નહીં, એક એક જંગલ જમીનના દાવાનો નિકાલ થવો જોઈએ, એક એક. બીજું.
એટલે જે રીતે ગઈકાલે કોંગ્રેસના નેતાઓ ત્યાં પહોંચ્યા હતા, આની પહેલા પણ આપણે જોયું હતું કે ક્યાંક ને ક્યાંક ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે એ પણ ત્યાં ગયા હતા. ખાસ કરીને હવે મનસુખ વસાવા જે એક આદિવાસી સાંસદ છે એમનું પણ એક આ નિવેદન સામે આવ્યું છે કે જેટલા પણ નેતાઓ ત્યાં જઈ તો રહ્યા છે, પરંતુ આ સમગ્ર ઘટનાને રાજકીય સ્વરૂપ ના આપવામાં આવે. અને એવામાં જ્યારે હવે Jignesh Mevani છે એમને સીધી જ વાત બનાસકાંઠાના કલેક્ટર, જિલ્લા પોલીસ વડા અને જંગલ ખાતાના વડાને લઈને કહી છે કે જો વાંક હશે તો અમે લોકો કાન પકડીશું, પરંતુ ખરાબ રીતે વાત કરશો તે ચલાવી લેવામાં નહીં આવે, તમે લોકો જનતાના નોકર છો, એવી પણ વાત Jignesh Mevani દ્વારા કરવામાં આવી છે. એટલું જ નહીં, ગાંધીનગરના સાહેબો છે એ લોકો પણ જનતાના નોકર છે, એવી પણ વાત Jignesh Mevani દ્વારા કરવામાં આવી છે. એટલે છેલ્લા ઘણા સમયથી જે આ મુદ્દો ચર્ચામાં આવ્યો છે એને જ લઈને હવે ક્યાંક ને ક્યાંક Jignesh Mevani દ્વારા જે ચીમકી ઉચ્ચારવામાં આવી છે એને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.